અમદાવાદનો વસ્ત્રાલ વિસ્તાર જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યો છે. આજરોજ ભગવાન જગન્નાથના મામેરા દર્શનની સાથે શોભાયાત્રા વસ્ત્રાલ વિસ્તારમાં પણ નીકાળવામાં આવી છે. શોભાયાત્રામાં ભગવાન જગન્નાથજી, ભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાજીનું બહેનો દ્વારા સમાયું કરવામાં આવ્યું અને ત્યારબાદ ભગવાનને રથમાં બિરાજમાન કરી શોભાયાત્રાનો શુભારંભ થયો હતો.
માણસનું આઈ દર્શન આરામથી આઈને કરી શકે એવી વ્યવસ્થા કરેલી છે. એમના માટે પ્રસાદ પહેલાં ત્રણ તારીખ માટે ખુલ્લો મૂકેલો છે અને ત્રણ અને ચાર જાહેર દર્શન માટે ખુલ્લો છે. બસ હવે આજે અંદરની અંદર વ્યવસ્થા અમે ભગવાનની જે જે કંઈ બી વ્યવસ્થા, એના જે સો વાઘા છે, બરોબર, એના અછોડા છે, એના છડા છે, બરોબર, બાજુબંધ છે, આ બધી જ વ્યવસ્થા એને વ્યવસ્થિત ગોઠવીએ અને લોકો એ ભગવાનનું મામેરું ઇઝી ગોઈંગથી દર્શન કરી શકે એની વ્યવસ્થા અહીંયા અંદર ઘરમાં પણ કરી છે.